દુનિયામાં એવા ઘણા લોકો છે જે માત્ર વિચારે જ છે, પણ એવા બહુ જ ઓછા છે જે વિચારને સાચવીને તેના પર કામ કરીને મેદાનની અંદર ઉતરે છે. હું ગાયબ તો હતો, પણ બધા લોકોને એવું લાગી રહ્યું હતું હું હારી ગયો છું, પણ એનો મતલબ એમ નતો હું હારી ગયો છું, હું પોતાની જાતને ઘડી રહ્યો હતો. 2026ની અંદર હું એક એવા ધમાકા સાથે આવ્યો છું ને કે હવે કોઈ પણ જગ્યાએ અટકવાનું નામ જ નથી લેવાનું. હું ક્યાં હતો અને આટલા દિવસથી ક્યાં ગાયબ થઈ ગયો હતો, તમારે જાણવું છે ને? તો ચલો ચાલુ કરીએ. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, સૌથી પહેલા તો ભગવાનનો આભાર કે એક નવું માઇન્ડસેટ આપ્યું અને મને સ્ટ્રોંગ કરીને એક નવી શરૂઆત કરવા માટે આમ હિંમત આપી. તો આજનો વિડિયો તમારા માટે અને મારા માટે બંને માટે સ્પેશિયલ છે, કારણ કે હું મારા આજથી એક એક પત્તા ખોલીશ કે આટલા દિવસથી ગાયબ હતો તો કેમ હતો અને શું થયું હતું, અને સાથે સાથે તમને અસલી મિહિર પર શું નવું અસલી નવું કન્ટેન્ટ લઈને આવવાનો છું હું, બધી જ વસ્તુ તમને ડિટેલમાં જણાવું. તો ચલો શરૂ કરીએ વિડીયોને વગર કોઈ ટાઈમ વેસ્ટ કર્યા વગર. ઘણા લોકોને એમ હતું કે હું video બનાવવાનું ભૂલી ગયો છું, મિહિર હવે હારી ગયો છે, હવે video નહીં બનાવે. પણ હું ખુદના પર કામ કરી રહ્યો હતો. મારે જોવું હતું હું લોકોને શું નવું કન્ટેન્ટ આપી શકું છું. હું બહુ મારી પોતાની સ્કિલ પર કામ કર્યું, નવા નવા આઈડિયાઓ લાવ્યો અને ત્યારબાદ એક એવું કન્ટેન્ટ લઈને તમારી સામે આવવાનો છું જેનાથી તમને પણ કંઈક ફાયદો થશે. જો તમે મારો video જોશો તો તમારો ટાઈમ વેસ્ટ તો નહીં જ થાય, કંઈક તો નવું શીખવા મળી જ જશે. તમે મને જોતા હતા હું ઇન્સ્ટાગ્રામમાં પણ અનએક્ટિવ થઈ ગયો હતો, પણ હવે જે આવશે પાવરફુલ આવવાનું છે. તો હવે હું તમારા માટે લઈને આવી ગયો છું ઇન્સ્ટાગ્રામની અંદર ત્રણ પેજ. ઓગરીઓ પણ સીધી નહીં રહેતી હતા એટલે ટાટ વાય છે, હું હવાર હવારમાં આવીને શૂટ કરી રહ્યો છું. તો હા, તો મેન પોઈન્ટ પર આપણે આવી જઈએ તો હું તમારા માટે લઈને આવ્યો છું ત્રણ આઈડીઓ જેની અંદર તમને કંઈક અલગ અલગ કન્ટેન્ટ જોવા મળશે. તો સૌથી પહેલી આપણી જે આઈડી આવે છે તે છે મોટિવેશનલ આઈડી, જેનું નામ રહેશે Mihir Ni Misal, જ્યાં તમને કંઈક નવું શીખવા અને તમારા લોહીમાં જોશ ભરી દેશે કંઈક નવું કરવા માટે. અને બીજી આઈડી જેનું નામ છે Desi Mihir, જેની અંદર તમને ગામડાની લાઈફ અને દેશી કોમેડી જોવા મળશે. એક અદ્ભુત ગામડીયા લેવલ સાથે તમને જોડીને રાખશે. અને ત્રીજી આઈડી જેની અંદર ક્રિકેટના video આવશે, પ્રોપર એનાલાઇઝ અને ક્રિકેટની લેટેસ્ટ ન્યૂઝ, અને સૌથી મહત્વનું એવી ચેનલ પર મારા પર્સનલ મેચ પ્રેડિક્શન પણ આવશે. તો હવે કોઈ ઠોકીને ના જતું રહો. તો હવે વાત કરીશું આપણે આ ચેનલની જ્યાં તમે આ video જોઈ રહ્યા છો, જેનું નામ છે AsliMihir, જ્યાં તમને મારા પબ્લિકમાં જઈને વાત કરતા લોકોનો અનુભવ લઈશ, કંઈક પ્રશ્ન, કંઈક ચેલેન્જ, જેમની પાસેથી હું કંઈક વાત જાણીને તમને શીખવાડીશ કે આના લાઈફમાં આ સંઘર્ષથી આ વ્યક્તિએ અત્યારે આ કરી રહ્યો છે તો તમને એનાથી શું શીખવા મળ્યું તે બતાવીશ. અને હાલ તો હું પબ્લિક વચ્ચે જઈશ કે નહીં જઈશ ખબર નહીં, પણ હું હાલ પૂરતા મારા પર્સનલ અનુભવો અને હું લાઈફમાં અત્યારે શું શીખી રહ્યો છું એ તમને કહીશ.
એક વાતની તો 100% ગેરંટી આપું, જો તમે મારા વિડીયોને 5થી 7 મિનિટ આપશો તો તમારો ટાઈમ વેસ્ટ તો નહીં જ થાય. હું તમને કંઈક તો નવું શીખવાડીને જઈશ અને તમારું માઇન્ડસેટને ચેન્જ કરીને જ જઈશ. જો ભાઈઓ, વધારે પડતું મોટિવેશન અને વધારે પડતું સિરિયસ થવું પણ લાઈફમાં જરૂરી નથી. એટલા માટે હું તમને કહું, હું અહીંયા શું કરવા આવ્યો હતો. હું દોડવા, ચાલવા અને સાથે સાથે મારો video શૂટ કરવા આવ્યો હતો. સાથે મારી પાછળ અત્યારે બે ગાડીઓ આવી રહી છે, જોરદાર બીક અને શરમ બંને લાગી રહી છે. જોવું છે કોણ છે, બતાવવા દે મારે, જોજો. આ જો પાછળ બે ગાડીઓ હતી. અત્યારે મને એમ થઈ ગયું તો હું ફોન મેલ દઉં, બંધ કરી દઉં. મેં કીધું ના, ઉતાર લેવા દે ને, જે થાય જોઈ જોવાય. એ જતા રહ્યા અને મેં ઉતારી લીધું, કોઈ થયું ના. બાકી મારા દોસ્તો પાસે અત્યારે ગાનો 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 નહીં, હું કે પેલો ગીત ગાય છે મતલબ.
પક્કી યારીਆਂ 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 સે હોંદે ના ફાસલે, ये नाराजगी का भी सारे में, मेरे सोहणिया सुन ले मेरी दिल दिया गल्ला।
તો ચલો, બહુ ટાઈમ પાસ કરી લીધો, બહુ મોટિવેશનની વાતો કરી લીધી. હવે જો સિરિયસલી તમે તમારી લાઈફને બદલવા માગતા હોય, 2026માં કંઈક નવું કરવા માગતા હોય અને મારી સાથે જોડાવા માગતા હોય અને મારો video આજનો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે આવા જ video તમે ડેલી જોઈ શકો અને કંઈક નવું શીખી શકો. બાકી મળીશું એક નવા ધમાકા સાથે કાલે પાછા. ત્યાર સુધી બધાને બાય બાય, જય દ્વારકાધીશ મિત્રો.
नाराजगी का भी सारे में, मेरे सोहणिया सुन ले मेरी दिल दिया गल्ला।